નમસ્કાર ખેડૂત ભાઈઓ, આજે હું તમને આ વિડીયોમાં આપ જોઈ રહ્યા છો કે આપણે આચ્છાદન એટલે કુદરતી મલ્ચિંગનું મહત્વ શું હોય છે. તમે આ વિડીયોમાં જોશો કે કુદરતી મલ્ચિંગ જે કરવામાં આવી રહી છે તેમાં બે કપાસની હાર વચ્ચે કુદરતી મલ્ચિંગ કરેલું છે. તમે આ ખેતર જોઈ શકો છો જેમાં બે કપાસની હાર વચ્ચે પાંચ ફૂટનું અંતર છે, સાડા ચાર ફૂટથી પાંચ ફૂટનું. એમાં શણ વાવેલી છે અને શણ લગભગ છ છ ઇંચની થઈ છે અને આ બે એક ઓતરખેડ થઈ ગઈ. એના પછી જ્યારે હવે ઓતરખેડ નથી કરવાની, એટલે મતલબ આપણે કહીએ રોપ નહોતો મારવાનો, એના પછી આ શણનું વાવેતર કરી દીધું અને એ ભેજમાં આ ઉગીને તૈયાર થઈ જાય છે. હવે જ્યારે કપાસ આપણું લગભગ સાઠથી સિત્તેર દિવસનું થઈ જશે એટલામાં આ કપ મોટી થઈ જશે. અને બાજુમાં તમે જે ફોટો જોઈ રહ્યા છો એ ફોટો એકદમ એ શણ જે તૈયાર થઈ ગઈ છે એને કટિંગ કરીને અને નીચે પાથરવામાં આવી છે. આ કરવાથી જમીનમાં આચ્છાદન એટલે આપણે ધરતી માને ચાદર જેવું આવરણ પહેરાવી દઈએ છીએ, જેના કારણે આપણે એને સીધો ભેજ હવામાં ઉડી ન જાય અને સૂર્યની જે ગરમી ખરી એ જમીનને અડે નહીં. આનાથી લગભગ બે ત્રણ ફાયદા થશે. એક તો આપણો જે છોડ ખરો એ છોડને આપણે કહીએ કે તંદુરસ્ત રહે, એટલે તંદુરસ્તી જળવાઈ રહેશે. બીજો ફાયદો એ થશે કે વધારાનું નિંદામણ ઉગશે નહીં. ત્રીજો ફાયદો એ થશે કે સૂક્ષ્મ જીવો અને નાના નાના અળસિયા જે સૌથી વધારે અવર જવર કરશે અને જમીનને પોચી અને હળવી બનાવતા હોય છે. અને આ ભાગ ખરો તમે આ વિડીયોમાં જોઈ શકો છો, આ ભાગ જે આ ખેતરના બે પાટલા વચ્ચેનો આ ભાગ હોય છે, આ ભાગ જે ખરો એ એકદમ પોચો રહે છે અને એના કારણે જમીનનું જે આવરણ ખરું એ બની રહે છે. આ કરવાથી એક તો લાંબા સમય પાણીની જરૂરિયાત રહે છે, પાણીમાં ભેજ ધારણ શક્તિ વધારે રહે છે અને પાણીનો આપણે કાર્યક્ષમ સિંચાઈ કરી શકીએ અને સારું ઉત્પાદન મેળવી શકીએ છીએ. તો કુદરતી મલ્ચિંગ એ બહુ અગત્યતા છે. અને આપણે જો આપણા ખેતરમાં શણ નહીં પણ એવો ઘન કચરો, એવો સૂકો કચરો જેને પાથરવામાં આવશે તો સૌથી વધારે અગત્ય સૂકા કચરાનું છે. ત્યારબાદ ન મળે તો આવી રીતના લીલો કચરો પણ સૂકો કરીને એને ઉપયોગ કરી શકો છો. તો ખેડૂત ભાઈઓ, આચ્છાદન દરેક પાકનું, આ તો મેં તમને કપાસનો પાક બતાવ્યો, એવો કોઈ પણ પાક હોય જેને આપણે જમીન છોડના આજુબાજુમાં આપણે એને આવરણ કરી અને એને આ ઢોકી શકીએ છીએ, જેથી સારું ઉત્પાદન મેળવી શકાય. આભાર, ધન્યવાદ.